પ્રિય મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે ભગવાન શનિદેવજીની વિશેષ કૃપાથી 4 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી સુધી 5 રાશિઓનો ભાગ્ય અચાનક ચમકવાનો છે. આ રાશિઓને અનેક મોટી અને શુભ ખબરો મળવાની છે. હા, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે. આ રાશિઓના જીવનમાં આવેલા બધા દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. શનિદેવજીના આશીર્વાદથી આ 5 રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવશે, જે તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલીને રાખી દેશે. આ 5 ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેણે શનિદેવજીના આશીર્વાદથી 4 જાન્યુઆરીથી 10 જાન્યુઆરી સુધી તેમનું ભાગ્ય ચમકાવશે? આ વિડિયોમાં અમે આ 5 મંગલમય રાશિઓ પર ચર્ચા કરીશું. તેથી તમારે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂરથી જોવું જોઈએ અને એને ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાનો પહેલા, જો તમે ભગવાન શનિદેવજીના સાચા ભક્ત છો, તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવજી અવશ્ય લખવું ભૂલતા નહીં, જેથી શનિદેવજીનો આશીર્વાદ સીધો તમારી તરફ આવશે. સાથે જ જો તમે આ ચેનલ પર નવા છો, તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઓ સમયસર મળી રહેશે. હવે જાણીએ કઈ છે તે 5 ભાગ્યશાળી રાશિઓ. પ્રિય મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનમાં થતા બધા બદલાવ ગ્રહોની ગતિ પર આધાર રાખે છે. એ જ કારણે આપણે હંમેશા આપણા ભવિષ્ય વિશે ઉત્સુક રહેતા છીએ. ગ્રહોની સ્થિતિનો સીધો પ્રભાવ આપણા જીવન પર પડે છે. શનિદેવ, જેમણે સૂર્યદેવના પુત્ર છે, એ ન્યાયપ્રિય દેવતા ગણાય છે. તેમનું સ્વભાવ ભલે જ ક્રૂર કહેવામાં આવે, પરંતુ તે કોઈને પણ બિનમૂલ્યે દંડતા નથી. આ જ કારણથી તેમને જગતના ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ પર શનિદેવજીની કૃપા હોય છે, તેનું જીવન સારું બની જાય છે. જો કે શનિદેવજીનું નામ સાંભળતા જ લોકો ડરતા હોય છે, પરંતુ તેમનો એક ખાસ ગુણ એ છે કે જો તેઓ કોઈ પર પ્રસન્ન થઈ જાય, તો એની કિસ્મત બદલાઈ જાય છે. જ્યારે શનિદેવજી તેમના ગતિને બદલતા હોય છે, ત્યારે તે રાશિઓ પર અલગ અલગ પ્રભાવ પાડે છે.
કેટલીક માટે આ ભારે હોય છે, તો કેટલીક માટે એ અત્યંત શુભ થાય છે. આ વખતમાં શનિદેવજી 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ પર વિશેષ કૃપા આપી રહ્યા છે. આ માનવું કે આ રાશિઓની અપીલ શનિદેવજી સાંભળી છે અને હવે તેમનું જીવન બદલવાનો સમય આવી ગયો છે. આ 5 ભાગ્યશાળી રાશિઓના જીવનમાં વિશાળ ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવજીની કૃપાથી તેમના જીવનમાં હવે કિસ્મત ચમકવા માટે છે. તો પ્રિય મિત્રો, ચાલો જાણીએ કે આ 5 રાશિઓ કઈ છે જેમને શનિદેવજીના આશીર્વાદથી પ્રભાવી થવા માંડ્યા છે. આગળની માહિતી માટે વિડિયો જુઓ. આ 5 મંગલમય રાશિઓની સંપૂર્ણ માહિતી જાણવાની માટે વિડિયોને અંત સુધી જુઓ. આ વિડિયો તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. જે ભાગ્યશાળી રાશિઓ આ સમયે સૌથી વધુ પ્રસન્ન છે, એમાંથી પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા મિત્રો, હું તમને જણાવી દઉં કે ભગવાન શનિદેવજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવા જઈ રહ્યો છે. શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારા માટે શુભ સમાચાર લાવવાના છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી દેશે. આ જાણીને તમને ખુશી થશે કે તમે જે પણ મહેનત કરી છે તેનું ફળ હવે મળશે. ઉપરાંત જે કાર્ય હજુ સુધી અટક્યા હતા, હવે તે સફળતાથી પૂરા થવા જઈ રહ્યા છે. વેપાર કરવા વાળાઓને પણ વેપારમાં ભારે નફો મળશે. તેમનો વ્યવસાય હવે ઝડપથી વધે છે અને તમામ દિશાઓમાંથી નફાની શક્યતાઓ બનશે. કુંભ રાશિવાળા, તમારું જીવન ખુશીઓથી ભરાઈ રહ્યું છે અને ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા તમારી સાથે છે. જો તમે નોકરી કરતા હોય તો તમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ માટે પણ સારા અવસર મળશે. નોકરીની શોધમાં રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે. સાથે જ જો તમારી પાસે કોઈ પૈસા અટકેલા છે તો તે પણ ઝડપથી પરત મળશે. વ્યવસાયમાં આવી રહેલી રૂકાવટો પણ હવે સમાપ્ત થઈ જશે અને હવે તમારું જીવન માત્ર ખુશીઓથી ભરેલું રહેશે. આ સમયનો પૂરો લાભ લો, કેમ કે સમય તમારા પક્ષમાં છે અને હવે આ અવસરને ગુમાવશો નહીં. હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારે જલ્દી જ કોઈ શુભ સમાચાર મળશે.
તમે જે મહેનત કરી છે તેનો ફળ હવે તમને મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે અને જે કાર્ય અટકેલા હતા હવે તે સફળતાપૂર્વક પૂરા થવા લાગશે. મિત્રો સાથેના સંબંધ મજબૂત થશે અને આ ચાર રાશિવાળા લોકોના વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાની છે. તમારે પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સમર્થન મળશે. તમારી મીઠી ભાષાના કારણે તમારા બધા કાર્ય સફળતાથી પૂર્ણ થશે. ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ પર બની રહી છે, જેના કારણે તમારી ધનલક્ષીની સમસ્યાઓ હવે દૂર થશે. તે ઉપરાંત જે કાર્ય વર્ષોથી અટકેલા હતા હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા લાગશે. ભગવાન શનિદેવની કૃપાથી વૃષભ રાશિવાળાઓને જીવનમાં દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ થશે અને તમે જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાઓના ધ્વજ ગાળશો અને દુનિયાને તમારો જલવો બતાવશો. આ કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હવે આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે મેષ રાશિ. મેષ રાશિવાળા મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવજીની કૃપાથી તમારા માટે એક શ્રેષ્ઠ સમય આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને આથી તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. એ જ કારણ છે કે સમાજમાં તમારી સરાહના થશે. આ સાથે ભગવાન શનિદેવજીના આશીર્વાદથી તમને હવે સફળતાના અનેક નવા અવસર મળવાના છે, જેને પામીને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરી શકો છો. તમને જણાવી દઉં કે જે કાર્યમાં રૂકાવટ આવી રહી હતી એ હવે સમયસર પૂરા થવા લાગશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગતા હો તો તે પણ તમને સફળતા સાથે પૂર્ણ થશે. ભગવાન શનિદેવજીના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં પણ વધારો થશે. તમારા ઘરમાં અને પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે અને સાથે સાથે તમારા વ્યવસાયમાં પણ વિકાસ થશે. સામાજિક જીવનમાં પણ તમને સફળતા મળશે. અચાનક તમારે ધનલાભના અવસર મળી શકે છે. જો તમે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચારો છો તો આ યોજના હવે સફળ થવા જઈ રહી છે. ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા તમારા પર છે અને આ સમયે તેનો સંપૂર્ણ લાભ લેવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે.
હવે આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે સિંહ રાશિ. સિંહ રાશિવાળા મિત્રોને જણાવવું છે કે ભગવાન શનિદેવજીની કૃપાથી તમારા માટે શ્રેષ્ઠ સમય આવવા જઈ રહ્યો છે. હવે તમને માત્ર માન અને સન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી સરાહના પણ મળશે. આ ઉપરાંત તમને એવા નવા અવસર મળશે જે તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. ભગવાન શનિદેવજીની કૃપાથી તમને ઘણા લાભ થશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળા, હવે તમને ચારે દિશાઓમાંથી નફો જ નફો મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ માટે સારા અવસર મળશે. સાથે જ તમને ધનલાભના ઘણા અવસરો મળશે, જેના કારણે તમારી જીવનશૈલીમાં સકારાત્મક બદલાવ આવશે. હવે તમારી આર્થિક સ્થિતિ પહેલાની કરતાં ઘણી મજબૂત થશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેઓને આ સુખ મળશે. આ રીતે તમારા ઘરમાં દરેક તરફ ખુશી જ ખુશી રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ઘણો સારો સમય આવશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવતીકાલમાં તમારે આવક અને નોકરીમાં પ્રમોશન મળશે, વેપારમાં અચાનક નફો થશે અને આર્થિક સ્થિતિ મજબૂત આવશે. તમારા અઘુરા નાણાકીય કાર્ય હવે પૂર્ણ થશે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશી મળી શકે છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળતા તરફ વધતા જ રહેશે. વેપારમાં અપાર નફો થશે અને અચાનક ધનલાભના ઘણા અવસરો બનશે. શનિદેવની કૃપાથી હવે મિથુન રાશિવાળાઓના જીવનમાં ખુશીઓનો વરસાદ થવા જઈ રહ્યો છે. તમારું જીવન હવે દરેક દિશામાં ખુશીઓથી ભરપૂર રહેશે. સાથે જ જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવતા હો તો આ યોજના સફળ થશે. સંતાન સુખની પ્રાપ્તિ પણ થશે, જેના કારણે ઘરમાં સુખ શાંતિ રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. આ અવસરનો પૂરો લાભ લો અને સમયને ગુમાવશો નહીં. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે મીન રાશિ. મીન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવજીની કૃપાથી હવે તમારા માટે ખૂબ સારો સમય આવવા જઈ રહ્યો છે. ભગવાન શનિદેવજી તમારા પર પ્રસન્ન છે અને આશીર્વાદથી તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. શનિદેવજીની કૃપાથી હવે તમને સફળતા મેળવવા માટે નવા અવસર મળશે, જેના લાભથી તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કાર્ય પહેલા અટકેલા હતા, હવે તે સમયસર પૂર્ણ થવા લાગશે. સાથે જ તમે જે નવા કાર્ય શરૂ કરવા માંગો છો તેમાં પણ સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે. સાથે સાથે તમારે નાણાંના લાભ માટે નવા અવસર મળશે. તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે અને અચાનક ધનલાભની શક્યતા પણ છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનું વિચાર કરી રહ્યા છો, તો આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી મીન રાશિવાળા માટે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ શુભ સમયનો પૂરેપૂરો ઉપયોગ કરો અને તેને તમારા હાથથી જવા ન દો. હવે આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે મકર રાશિ. મકર રાશિવાળા મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારી પ્રગતિ માટે ઉત્તમ સમય આવી રહ્યો છે. તમારી મહેનતનો ફળ હવે મળવા જઈ રહ્યો છે અને તમારે આ પરિણામથી ખુશીનો કોઈ ઠેકાણા નહીં રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા અટકેલા કાર્ય હવે સમયસર પૂર્ણ થશે. તમારે અને તમારા મિત્રોને સંપૂર્ણ સહારો મળશે. ભગવાન શનિદેવજીની અસીમ કૃપાથી હવે તમારા બધા નાણાકીય સમસ્યાઓ દૂર થશે અને તમારે નાણાં પ્રાપ્ત કરવાની નવી તક મળશે. તમારી આર્થિક સ્થિતિમાં વિશાળ વધારો થશે અને તમારે વિવિધ પ્રકારના નફાનો લાભ મળી શકે છે. ભગવાન શનિદેવજીની કૃપાથી હવે તમારા જીવનમાં મોટી સફળતા અને ધનલાભ થશે. જો તમે નોકરી કરતા હોય તો તમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ માટે સારા અવસર મળશે. ભગવાન શનિદેવજીની કૃપાથી મકર રાશિવાળાઓના જીવનની દરેક પરેશાની હવે સમાપ્ત થવાની છે અને હવે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાને જણાવવું છે કે ભગવાન શનિદેવજીની કૃપા હવે તમારા પર ખાસ રીતે બનવા જઈ રહી છે.
તમને માત્ર ધનલાભ થશે નહીં, પરંતુ તમારા વેપારમાં પણ ભારે વૃદ્ધિ થશે. સાથે જ જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ શ્રેષ્ઠ છે, કારણ કે તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિની તક મળી રહી છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોતા છે તેમનું સ્વપ્ન હવે સાકાર થવા જઈ રહ્યું છે. વ્યવસાય કરવાવાળાને પણ આ સમયે ભારે નફો થશે અને ધનલાભના અનેક અવસર મળશે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા છે તેમની આ ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. પરિવારમાં ખુશહાલ વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો પણ મજબૂત થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવજીની કૃપા તમારા પર બની રહેશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. હવે તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતા મેળવવાની તૈયારી છે. હવે આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે તુલા રાશિ. તુલા રાશિવાળા માટે ભગવાન શનિદેવજીના આશીર્વાદ મોટો પરિવર્તન લાવવાનો છે. હવે તમારે તમારા જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. વ્યવસાય સાથે જોડાયેલા આયોજનોથી તમને શ્રેષ્ઠ નફો મળશે. આ સમયે કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે સંપૂર્ણ અનુકૂળ છે. તમે જે પણ કામ કરશો તે સફળતા તરફ જશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે, જે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. કાર્યક્ષેત્રમાં આ સમય તમારા માટે ખૂબ લાભકારી રહેશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમને મનપસંદ સફળતા મળશે. સામાજિક જીવનમાં તમારું માનસન્માન વધશે, ઘરમાં ખુશીઓના અવસરો આવશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આ એ સમય છે જ્યારે તમને લાગે છે કે ભગવાન શનિદેવજીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકો માટે સંતાન પ્રાપ્તિની તક બની રહી છે. કુલ મળીને તમારે તમારા જીવનમાં તે બધું મળશે જેના તમે હકદાર છો અને તમારું જીવન વધુ સારું બનશે. ધન્યવાદ.